હા, આમાં કોઈ હોય તો માફ કરે, કોઈ એવું માથું ન લગાડે. બાય તારો કોંગ્રેસ કોલસો કાળો, એ દોયલમાં ધાબા પાડે રે જી. આ આ એકસો ને પચાસ પ્લસ આવી ને એટલે એબીપી અસ્મિતામાં મારું ઇન્ટરવ્યુ હતું. હું ને માયાભાઈ ને અમે બધા ઇન્ટરવ્યુમાં હતા. એટલે મને રોનક પટેલે હું તો બોલીશ નામનો જે કાર્યક્રમ આવે છે ને, એણે મને પ્રશ્ન કર્યો કે બ્રિજરાજદાનભાઈ, આપનું શું માનવું છે આમાં, હવે શું કરવું જોઈએ? એટલે મેં એને કીધું કે હવે હું હિન્દુસ્તાનની ચૂંટણી પંચને અને રાષ્ટ્રપતિને એક પત્ર લખીને વિનંતી કરવા માગું છું. તો કે શું? કે હવે ગુજરાતમાં ચૂંટણી તમે ન લડાવો, હવે સામેવાળા પાસેથી પચીસ ત્રીસ નામ મગાવી લો, કોને કોને ધારાસભ્ય થવું છે એને સીધા બનાવી દો. આ આવા ખોટા ખર્ચા હવે ન કરો આમાં. હા, એલા ભાઈ, વિરોધ પક્ષ જેવું કાંઈ ન રહેવા દીધું. આ તમે જોવો તો ખરા, હા, ક્યાંય ન રહેવા દીધું. અને આ વખતે તો છવ્વીસે હમણે ચૂંટણી આવશે ને, હું તો એમ કહું છું કે છવ્વીસે છવ્વીસ બેઠક છે ને સાહેબ, જીતવાની છે તો પાકી જ વાત છે, એમાં તો કોઈ ઓપ્શન જ નથી. પણ સાહેબ છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખ પ્લસ વોટથી જીતવી જોઈએ એવી આપણી મારી ને તમારી જવાબદારી બને છે. જે માણસે હિન્દુત્વ માટે, આ રાષ્ટ્ર માટે, ભગવાન રામ માટે જેણે જેણે આમાં મહેનત કરી છે, તો બીજું હું તમે તો બીજું શું કરી શકીએ? પણ જે આપણે આપણી આહુતિ એક વોટ રૂપી મત રૂપી આહુતિ એમાં આપીને આપણા દેશને આગળ વધારી શકીએ એવું આપણે કામ કરવું જોઈએ. પણ લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણને મૂર્છા લાગી છે અને લક્ષ્મણનું માથું છે એ રામના ખોળામાં પડ્યું છે અને રામની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થાય છે. એટલે હનુમાનજી મહારાજ બાજુમાં જઈને પ્રભુને કહે છે કે પ્રભુ, આપના આંખના આહુડા બંધ થવા ખૂબ જરૂરી છે. આપના આહુડાથી આપણી સેનામાં એટલી કરુણા છવાઈ ગઈ છે કે કાલ કોઈ રાવણની સમક્ષ હથિયાર ધારણ નહીં કરી શકે. બાપ હનુમાન, હું રોઉં નહીં તો શું કરું? માતા અકલંકી સો કલંકી ભઈ મેરે લીએ અને મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો, અને લખન બન આયો દુઃખ પાયો આજ મેરે લીએ. હું રોઉં નહીં તો શું કરું બાપ?
આ બધું મારા કારણે થયું. ત્યારે હનુમાનજી મહારાજ કહે છે કે પ્રભુ, રાવણનો સુષેણ નામનો વૈદ આવેલો, એણે કોઈ રસ્તો તો બતાવ્યો હોય ને, ઉપાય તો બતાવ્યો હોય ને. રાજાભાઈ, રાવણ એટલો તૈયાર હતો તો એનો વૈદ પણ કેટલો તૈયાર હોય. લક્ષ્મણની નાડી આમ હાથમાં લીધી અને ખબર પડી ગઈ કે બ્રહ્મા શ્વાસ અટકાઈને પડ્યો છે, પણ જો આની દવા કરું તો મારો રાજધર્મ લાજે, અને જો દવા ન કરું તો મારો વૈદ ધર્મ લાજે. એમાં લખેલું છે કે જે કોઈ માણસ વૈદક જાણતો હોય અને દુશ્મન પણ મરતો હોય અને દુશ્મન એની મદદ માંગતો હોય અને એની દવા ન કરે તો એનો વૈદ ધર્મ લાજે. રાવણનો વૈદ એ જેમ તેમ હોય વચલો રસ્તો કાઢ્યો, કે એવો રસ્તો કાઢ્યો કે સૂર્ય ઉગે એ પેલા દ્રોણાચલ ઉપરથી સંજીવની નામનો ઔષધિ અહીંયા પહોંચે તો તમારો વીર બચે, બાકી ન બચે. હનુમાન ક્યાં લંકા, ક્યાં દ્રોણાચલ, કેવી રીતે બચે બાપ? અને હનુમાનજી મહારાજે કીધું કે હે પ્રભુ, હું આવું ઈ પેલા સૂર્ય ઉગે ખરો? એને એકવાર મારા બાળપણના પરાક્રમની ખબર છે, અગર જો એ બીજી વાર ઉગવાની હિંમત કરે તો કહું મારું દ્વાદશ કે મેં કથમીંડ ચૂરન કરું. બ્રહ્માંડમાં એક સૂર્ય નહીં પણ બાર બાર સૂર્ય છે ને બારે બાર સૂર્યના ચૂડે ચૂડા કાઢી નાખું એ હું હનુમાન છું, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કતો ઉડગન મધુ કોર રત્નાકર ડારુ, કોત જાવ પાતાલ શેષમાં સુખી સહારું, કોત જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્ર સંડારું, કહો સકલ બલ જોર શબ્દ તનકુ મારું, હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાદર ગેતી કરું કે આખી લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સંગ ઉત્તર ધરું. હાય પ્રભુ, એક લંકાની ક્યાં વાત કરસ? લંકાને મૂળિયા હોતી રાવણ હોતી કહેતો હોય તો ઠપકારી દો દ્રોણાચલ ઉપર, અને કહેતો હોય તો લંકાને દ્રોણાચલને ઠપકારી દો લંકા ઉપર, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. અને કદાચ એવું લાગે કે સૂર્ય ઉગી જશે અને ચંદ્રમાનો અસ્ત છે, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમામાં અમૃત છે, ચંદ્રને લાવી થોડી નીચોવી હું લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને લક્ષ્મણને ઊભો કરીશ, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. આ કોઈ દિવસ હનુમાનજી મહારાજે એમ ન કીધું કે આ કામ મેં કર્યું, નહીં પ્રભુ, આપના કૃપાએથી આ બધું થયું. હનુમાનજી મહારાજ લંકા હળગાવીને જ્યારે પાછા આવ્યા એટલે રામે પૂછ્યું કે હનુમાનજી, મેં એવું સાંભળ્યું છે કે તમે લંકા હળગાવી? કે ના પ્રભુ, મેં લંકા નથી હળગાવી. અરે કે મારી પાસે આઈબીના રિપોર્ટ છે. હા, અત્યારે આઈબી હવે ચૂંટણી આવી ને એટલે ધીરે ધીરે બહુ એક્ટિવ થશે.
ઇન્ટેલિજન્સ બ્યુરો હું કે એવું કંઈ કે ને, હા હું પાકું કરીને તો આવ્યો હતો. મેં કીધું હા, એ કે આઈબી ના રિપોર્ટ છે. સાચું કહી દો હનુમાન, તમે લંકા હળગાવી? એટલે કહે છે કે ના પ્રભુ, મેં નથી હળગાવી, એ તો પાંચ વાના ભેળા થયા એમાં લંકા હળગી. હે કયા પાંચ વાના, કયા પાંચ કારણો? એટલે હનુમાનજી કહે છે કે લંકામાં એક તો મારી માં જે બેઠી છે, માં સીતા બેઠી છે, એ જાનકીનો તાપ સહન કરી શકે એમ નથી લંકા. બીજું બીજું રાવણનું પાપ પ્રભુ એ એટલું બધું વધી ગયું છે. એમ ત્રીજું ત્રીજો મંદોદરીનો સંતાપ એ એટલો વધી ગયો છે. સાહેબ, દુનિયાની સાત સતીઓ છે, એમાંની એક સતી એટલે રાવણની પત્ની મંદોદરી છે. મંદોદરીની હાચી વાતો મારા તનમાં તાપ જગાવે. મંદોદરી કાયમ કહેતી હોય છે કે તું રાવણ આ ખોટું કરસ, આ ખોટું કરસ. ઈ મંદોદરીનો સંતાપ. ચોથું ચોથો મારો બાપ પવનદેવ. હે પાંચમું પાંચમું પ્રભુ આપનો પ્રતાપ. આ પાંચ વાના ભેળા થયા એમાં લંકા હળગી, મારા તો ખાલી પૂંછડાનો ઉપયોગ થયો છે. સાહેબ, આવડું મોટું કાર્ય કરીને આવ્યો તો એમ ન કીધું કે આ કાર્ય મેં કર્યું છે. એ હનુમાનજી મહારાજ ત્યારે કહી શકાય, હરિય કંઠ મારે હાર પહેરાવ્યો એના મોતી મોઢામાં. સ્ફટિકની માળા પહેરાવી લંકા ઉપર વિજય મેળવીને બધા પાછા આવ્યા હતા. ભગવાન બધાને કંઈક ભેટ સોગાત આપતા હતા ને એમાં હનુમાનજી મહારાજ આવ્યા એટલે સ્ફટિકની માળા પહેરી હતી પ્રભુએ, એ કાઢીને હનુમાનના ગળામાં પહેરાવી દીધી અને પોતે બહાર આવી ગયા. બહાર આવીને એ કિનારે બેઠા છે અને એમાં એક એક મોતીડું તોડી નાખ્યું અને તોડીને જોવે છે, આમાં કંઈ દેખાય છે મારો રામ? નથી દેખાતો. ચાવી ચાવીને જોવે છે કે આમાં ક્યાંય મારા રામનો સ્વાદ આવે છે? નથી આવતો. એટલે એક એક મોતીડું તોડીને ફેંકી દીધું, આખી માળા તોડીને ફેંકી દીધી. એટલે કોઈ બાજુમાં સમજદાર માણસે આવીને કીધું કે હનુમાનજી, પ્રભુની આપેલી ભેટ આવી રીતે તમે તોડીને ફેંકી દીધી? તો કે હા, ફેંકી દીધી. તો કે કેમ? કે જેમાં મારો રામ ન હોય ને એ દુનિયામાં કોઈ વસ્તુ મારે કામની નથી. રામ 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 અને રામ.
એટલે સાહેબ, જીવનમાં જ્યાં રામ નથી, આપણે તમે આટલું તમે નોટિસ નહીં કર્યું હોય, જ્યાં રામ છે ત્યાં જ બધું છે. આપણું જીવન, મારું તમારું જીવન એ રામથી શરૂ થાય અને રામથી પૂરું થાય. જિગ્નેશભાઈ મને બહુ સરસ એક મેસેજ કરેલો. હા, પણ એ મેસેજથી નોંધ લેવાની બધે જ્યાં જ્યાં થયો હોય. આપણે સવારે જાગીએ, કોઈ આપણને મિત્ર સામે મળે એટલે રામ રામ કહીએ, હે રામ, હે રામ રામ. હા, જે કાંઈ ભાઈ રામ કરે ઈ સાચું, આપણે તો શું કરીએ? હા, રામના રખોપા છે બાપ. કોઈ એવું કાર્ય થાય કે જેમાં આશ્ચર્ય થાય એટલે એમ કે ભાઈ તો રામના નામે પથ્થર ધર્યા, હું તો શું કરી શકું? કોઈ મોજીલો માણસ મળે એટલે બાપુ જેવા કોઈ એમ કે એ તો મસ્ત રામ છે, એને જવા દો, મસ્ત રામ છે.